સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા ત્રણ વર્ષીય બાળક આકાશ ઉર્ફ આરવને લઈને તેના માસીનો દીકરો વિકાસ શાહ નીકળી ગયો હતો શરૂઆતમાં પરિવારજનોને લાગ્યું કે તે બાળકને લઈને આસપાસ કંઈક ફરવા ગયો હશે પરંતુ એક બે કલાક સુધી તે પરત ન આવતા પરિવારજનોએ શોધખોળ શરૂ કરી હતી અને અમરોલી પોલીસને જાણ કરી હતી પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી હતી સીસીટીવી ફૂટેજમાં જે દ્રશ્યો સામે આવ્યા તે ચોંકાવનારા હતા ફૂટેજમાં સ્પષ્ટ દેખાયું હતું કે માસી

આરોપનો હતો મૃતદેહની સ્થિતિ જોઈને પોલીસ અને મેડિકલ ટીમ પણ ચોંકી ઉઠી હતી બાળકની હત્યા અત્યંત ક્રૂરતાપૂર્ણ કરાઈ હતી જે દર્શાવે છે કે હત્યારાએ માસુમ બાળક પર કોઈ પણ જ દયા દાખવી ન હતી હાલ પોલીસે ભાગી છૂટેલા આરોપીને ઝડપી પાડવા ચક્રોગતિમાન કર્યા છે અમરોલી પોલીસ સ્ટેશનમાં બાવીસ તારીખે એક અપહરણના પુનાની ફરિયાદ આપવામાં આવી હતી જે જેમાં ત્રણ વર્ષના બાળકનું અપહરણ થયા અંગે એની માટે ફરિયાદ આપેલી તે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો હતો એ બાબતે લોકલ પોલીસ સ્ટેશન દ્વારા સીસીટીવી ફૂટેજને ચેક કરતા એમના જે ફરિયાદી છે એની બેનના દીકરો છે વિકાસ નામ છે એની સાથે આ બાળક લઈ જતો હોવાનું દેખાયેલું હતું અને ત્યારબાદ એ જે આરોપી છે વિકાસ એ ફરિયાદીનો મોબાઈલ લઈ ગયેલા હતા જેનું લોકેશન સાડા સાત વાગ્યાની આજુબાજુ આવતા એ મુંબઈ બાજુ હોવાનું પ્રાથમિક તબક્કે જણાયેલું હતું એ આધારે ટીમ ત્યાં મોકલવામાં આવેલી હતી અને લોકલ પોલીસ અને એમની ચકાસણી કાર્યવાહી ચાલુમાં હતી અને ત્યારબાદ તે લોકમાન્ય તિલક ટર્મિનલ સ્ટેશન છે મુંબઈમાં ત્યાં ગાડીના જે ટોયલેટ હોય છે એમાંથી બાળકની બોડી મળી આવેલી પ્રાથમિક તબક્કે જોતા એના ઘરેટલું દોરડું બાંધેલું હોય એવું રસ્તો બાંધો હોય એવું જણાઈ આવેલું હતું ત્યાં લોકલ પોલીસ દ્વારા પીએમ ને કરાવવામાં આવેલું હતું અને પીએમની યાદી અને મોકલી આપવામાં આવેલી છે હાલમાં અત્યારે પીએમમાં જે કોઝ ઓફ ડેથ દર્શાવેલું છે એ આધારે બીએનએસની કલમ એકસો ત્રણ એકનો ઉમેરો કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને સીસીટીવી ફૂટેજ અને જે બાકી ટેકનિકલ સર્વેલન્સના આધારે આ જે બનાવ છે એમાં એમના આ ફરિયાદીની બેનના દીકરા છે વિકાસ એ એમાં સંડોવાયેલો હોવાનું પ્રાથમિક તબક્કે જણાય છે એ બાબતે તપાસની કામગીરી ચાલુમાં છે